ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે થોડી જ ક્ષણોમાં પહોંચશે અમરેલી. અમરેલીમાં પહોંચવાના છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ભાજપના આગેવાનો સાથે અમરેલીમાં સીએમની બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે. જૂના માર્કેટ યાર્ડ ખાતેની હોટલમાં યોજાશે આ બેઠક. બૃહદ બેઠક બાદ નિર્ણયો લેવામાં આવશે કેટલાક. જે બેઠક યોજવામાં આવશે તેના માટે તૈયારીઓ થઈ ચૂકી છે. થોડા જ સમયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હરેશ ખુમાણ. હરેશ, કોણ કોણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે? શું દરેક નેતાઓ આ બેઠકમાં હાજર રહેનાર છે?
બિલકુલ, આજે અમરેલી જે જૂના માર્કેટિંગ યાર્ડ છે ત્યાં હોટલ લોર્ડ્સમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આગમન થવાનું છે. ત્યારે અમરેલી બે કાર્યક્રમમાં આજે મુખ્યમંત્રી હાજરી આપવાના છે. ત્યારે બંને કાર્યક્રમ સ્થળ હોટલ લોર્ડ્સમાં જ છે. ત્યારે જિલ્લા ભાજપ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. થોડી જ વારમાં મુખ્યમંત્રીનું અમરેલીમાં આગમન થવાનું છે. સૌપ્રથમ ભાજપના આગેવાનો સાથે બહુ બેઠક યોજાશે, ત્યારબાદ પ્રભાવી મતદારો સાથે સંવાદ કાર્યક્રમ પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરવાના છે. ત્યારે વિશેષ ઉપસ્થિતિમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, હકુભા જાડેજા, દિલીપ સંઘાણી, કૌશિક વેકરિયા સહિતના નેતાઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. જી.
આભાર હરેશ આપનો તમામ માહિતી બદલ. તો અમરેલીમાં બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થોડી જ ક્ષણોમાં અમરેલી પહોંચશે.